આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો આજે તમે નવા જોમ તથા ઉત્સાહ સાથે બહાર નીકળશો કેમ કે તમને તમારા પરિવારના સભ્યો તથા મિત્રો તરફથી સહકાર મળશે તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ કેમ કે આજે તમારું પ્રિયપાત્ર જલ્દીથી નારાજ થઈ જશે આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વ કેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે આજનું દૈનિક રાશિફળ વૃષભ એકવીસ ફેબ્રુઆરી બે તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભબકાદાર ફૂલની જેમ ખીલશે જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ ઘરને લગતા કેટલાક મુદ્દાઓ પર તરત ધ્યાન આપવાની જરૂર છે રોમેન્ટિક પગલા કામ નહીં જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે જે સરવાળે તમને હતાશ કરી મૂકશે આજનું દૈનિક રાશિફળ મિથુન એકવીસ ફેબ્રુઆરી બે હજાર તમારો ખુશમીજાત સ્વભાવ અન્યો ખુશ રાખશે આ રાશિના પરિણિત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે ઘરનું કામ થકાવનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે પ્રેમમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા નકારી શકાય નહીં તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્ન જીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે આજનું દૈનિક રાશિફળ કર્ક એકવીસ ફેબ્રુઆરી બે તમારી પીવાની આદતથી મુક્ત થવા માટે આજે ખૂબ જ શુકનવંતો દિવસ છે આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું આજે તમે જે કાર્યક્રમમાં સહભાગી થશો તેમાંથી નવી મિત્રતા વિકસશે કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે તમારા માતા પિતાને હળવાશથી લેતા નહીં પ્રવાસ મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે આજનું દૈનિક રાશિફળ સિંહ એકવીસ ફેબ્રુઆરી બે આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે પારિવારિક પ્રસંગમાં નવા મિત્રો બનશે પણ તમારી પસંદગીમાં સાવચેત રહેજો સારા મિત્રો ખજાના જેવા હોય છે જે તમે હંમેશા સાચવવા માંગો છો તમારું પ્રેમ જીવન આયુષ્યભરના બંધનમાં પરિણમશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતગાર કરાવી શકે છે તેમની સાથે સંકીડાઓ સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે આજનું દૈનિક રાશિફળ કન્યા એકવીસ ફેબ્રુઆરી બે તમારા ભયનો ઇલાજ કરવાનો સમય પાકી ગયો છે તમારે એ સમજવું જોઈએ કે ભય માત્ર શારીરિક ક્ષમતાઓને જ હાનિ નથી પહોંચાડતો પણ જીવનને પણ ટૂંકાવે છે જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઉર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઈ બાબતની જરૂર નહીં રહે આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કવત કામે લગાડો આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો જ્યાં સુધી સવાલ છે પરિસ્થિતિ તમારી તરફેણમાં આવતી હોવાનું જણાશે દૈનિક ફેબ્રુઆરી બે હજાર પચીસ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે આ ધન તમારી શક્તિ પાછી મેળવવા માટે મહત્વનો છે પ્રવાસ ને કારણે રોમેન્ટિક સંબંધો ને વેગ મળશે કામ ના સ્થળે આજે કોઈ તમારી યોજનાઓમાં ભંગાણ પાડવાનો પ્રયાસ કરશે આથી તમારી આસપાસ શું થાય છે તેના પર ચાંપતી નજર રાખજો આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે તમારા પરિણિત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો આજનું દૈનિક રાશિફળ વૃશ્ચિક એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ જૂના મિત્ર સાથે પુનઃમિલન તમારા ઉત્સાહમાં ખાસ્સો એવો વધારો કરશે આજે તમારું ધન ઘણી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે તમારે આજે એક સારો બજેટ પ્લાન બનાવવાની જરૂર છે આનાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે મોટી વયની વ્યક્તિની તબિયત ચિંતાનું કારણ બનશે પ્રિય પાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છતો ન કરો જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે તો તમે ખોટું છો આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કઈ નહીં આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈ ખરેખર અદભુત આશીર્વાદ આપશે જે આગળ જતા તમારા લગ્ન જીવન ને નિખારશે આજનું દૈનિક રાશિફળ ધનુ એકવીસ ફેબ્રુઆરી બે હજાર આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવવાની ઘણી તકો બનશે મિત્રો તમારા અંગત જીવનમાં જરૂર કરતાં વધારે ચંચુપાત કરશે કેટલાક માટે લગ્નની શરણાઈના સુર સંભળાય છે તો કેટલાકને રોમાન્સ મળવાથી તેમનો જુસ્સો વધશે તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો તમારું ચુંબકીય બરહીમુખી વ્યક્તિત્વ તમને લાઇમલાઇટમાં મૂકી દેશે તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે જાણે કે તેણે જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન ન દબાવ્યું હોય આજનું દૈનિક રાશિફળ મકર એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ અણધાર્યો પ્રવાસ થકવી નાખનારો હોઈ શકે છે જે તમને અસ્તવ્યસ્ત કરી મૂકશે સ્નાયુઓને આરામ આપવા તમારા શરીર ની તેલ થી માલિશ કરો તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક રોકાણ કરો અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે દિવસ ને ખાસ બનાવવા માટે ઉદારતા તથા પ્રેમ આપો મિત્રો તમારા પર વખાણ ની વર્ષા કરશે કેમ કે તમે મુશ્કેલ કાર્ય પૂરું કરી શક્યા છો તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણી વાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે આજનું દૈનિક રાશિફળ કુંભ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ તમે નવરાશની લહેજત માણવાના છો તમે પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું નહીં તો પાછળથી તમે પછતાશો તમે જેમની સાથે રહો છો એ લોકો તમારાથી ખુશ નહીં હોય પછી ભલેને તમે તેમને ખુશ કરવા ગમે તે કરો તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે પ્રવાસની તકોનો લાભ લેવો જોઈએ તમે તમારી હતાશાને કારણે આજે કદાચ તમારા જીવનસાથી સાથે ઝઘડશો જો કે એની પાછળ ખરેખર કોઈ કારણ નહીં હોય આજનો દૈનિક રાશિફળ મીન 21 ફેબ્રુઆરી 2025 તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વીરત્વનો સાર છે તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે આજે ઘરે તમારાથી કોઈની પણ લાગણી ન દુભાય તેની કાળજી રાખજો અને તમારા પરિવારની જરૂરિયાતોને થજો તમારી ગર્લફ્રેન્ડ સાથે ન આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે